વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનની સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી, પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં એક વર્ગ છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક મુખપાટીની લોકવાર્તા સાંભળવાના છીએ, જેને તમે તમારા બાળપણમાં જરૂરથી સાંભળી હશે. જો તમે એને સાંભળી હોય તો તમારા બાળપણમાં ખોવાવા માટે તૈયાર થઈ જાઓ અને જો ના સાંભળી હોય તો એ વાતને તમારા બાળપણની સાથે જીવવા માટે ફરીવાર મારી સાથે તૈયાર થઈ જાઓ. એક જંગલ હતું અને એ જંગલમાં એક શિયાળ રહે અને પાસેના સરોવરમાં એક મગર રહે. શિયાળ વનમાં મોજ કરે અને મગર સરોવરમાં લહેર કરે. શિયાળ વનફળ વીણી વીણીને ખાય અને મગર સરોવરના માછલા પકડી પકડીને ખાય. હવે સરોવરને કાંઠે એક ઉમરાનું ઝાડ અને ઝાડ ઉપર અપરંપાર પાકા પાકા ઉમરા. આખો દિવસ ઉમરા નીચે પડ્યા કરે અને શિયાળ વીણી વીણીને ખાધા કરે. એક દિવસે એક ઉમરું શિયાળના હાથમાંથી પડી ગયું અને સરોવરમાં દડી ગયું. એ વખતે સરોવરને કાંઠે મગર બેઠેલો. એણે ઉમરું પકડી લીધું ને મોઢામાં મૂકી દીધું. મોઢામાં મૂકતા ઉમરું તો એને બહુ મીઠી લાગ્યું. એટલે મગર કે, હે શિયાળભાઈ, શિયાળભાઈ, આ ઉમરા તો બહુ મીઠા, મને થોડાક દે ને. શિયાળ કે, લે ને ભાઈ, ઉમરાના ઝાડે ઉમરા ઉગાડ્યા ને પવને પાડ્યા, મારે તો થોડાક આગળ જ કરવા જ ને. આમ કહી અને શિયાળે કેટલાય ઉમરા મગર તરફ દડાવ્યા અને મગર પકડી પકડીને ખાવા લાગ્યો. આમ રોજ શિયાળ ઉમરા દડવા કરે અને મગર વીણી વીણીને ખાધા કરે. મગર એને નદીમાંથી વીણી વીણીને કાચબાને કરચલા આપે અને શિયાળ ઈ ખાધા કરે. આમ કરતા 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 દોસ્તી બંધાઈ ને બે એકબીજાની સાથે વધારે વખત ગાળવા લાગ્યા. હવે થોડા દિવસ ગયા કે આ કાંઠાના ઉમરા ખૂટી ગયા. એટલે શિયાળ કે, મગરભાઈ, હવે શું કરશું? આ કાંઠાના ઉમરા તો આપણે પૂરા કર્યા. મગર કે, આ કાંઠાના ઉમરા પૂરા કર્યા તો સામે કાંઠે જઈ, ન્યા ક્યાં ઉમરાનો આરો વારોસ, કાંઈ પાર નથી એટલા ઉમરા. શિયાળ કે, પણ ઈ કાંઠે મારે જાવું કેમ? ઈ કાંઠા તો આડે ખાઈ ખાઈ ને ખાડીનો કોઈ પાર નથી. મગર કે, ખાઈ ખાડી આપણું શું કામ જઈ, બેહી જા મારી પીઠ માથે, હમણાં સામે પાર પહોંચાડી દઉં. અને તરત શિયાળ મગરની પીઠ માથે બેહી ગયો અને મગર સામે કાંઠે હાલ્યો. સામે કાંઠે જઈને શિયાળે પાકા પાકા ઉમરા ભેગા કર્યા, અડધા પોતે ખાધા ને અડધા મગરને દીધા. ખાઈને બે જણા પાછા ફર્યા. આમ રોજ મગર શિયાળને પોતાની પીઠ સામે કાંઠે લઈ જાય અને બે જણા પાકા પાકા ઉમરા ખાય. હવે એક દિવસ ઉમરા ખાઈને બે પાછા ફરતા હતા. મગર તો પાણીમાં શેલારા મારતો આવે અને શિયાળ વાતો કરતો આવે. એવે વખતે આછો આછો પવન આવ્યો. પવનને લીધે મોજામાં પાણી ચડ્યા અને પાણીના મોજા ચડ્યા. મોજા જોઈને શિયાળ ખુશ થયો. પોતાને આવી મોજ કરાવનાર મગરની માટે ઈ તો ગીત જોડીને માંડ્યો ગાવા. મગરભાઈ રે મગરભાઈ, પીઠ તારી કાંઈ સુવાળી કાંઈ સુવાળી, જાણે મશરૂ કેરી ગાદી, રૂડી મશરૂ કેરી ગાદી. મગરભાઈ રે મગરભાઈ, કંઠ તારો કાંઈ મધરો કાંઈ મધરો, જાણે ઘનસી કેરો સૂર, રૂડી બંસી કેરો સૂર. મગરભાઈ રે મગરભાઈ, આંખ તારી કાંઈ સુંદર કાંઈ સુંદર, જાણે મોતી કેરા લંગર, રૂડા મોતી કેરા લંગર. મગરભાઈ રે મગરભાઈ, તાર નાક કેવું નાજુક કેવું નાજુક, જાણે શકરા કેરી ચાંચ, તેણી શકરા કેરી ચાંચ. આ ગીત સાંભળીને મગરે ખુશ ખુશ થઈ ગયો અને શિયાળને સરોવરમાં લાંબા લાંબા ચકરાવા ખવરાવી ખવરાવીને સામે પાર લઈ ગયો. હાંજ પડે શિયાળ પોતાની બઢમાં ગયો અને મગર પોતાના સરોવરમાં ગયો. પણ મગરને શિયાળનું ગીત એવું મજાનું લાગ્યું કે એ પોતે ગીત યાદ કરી કરીને ગણગણવા લાગ્યો, પોતાની બોખમાં જવા લાગ્યો. ગીત ગાતો ગાતો જેવો એ બોખમાં દાખલ થયો કે મગરીએ આ ગીત સાંભળી લીધું. એ સાંભળીને કે, આ વળી હું તમારી પથરા જેવી પીઠને મશરૂ કેરી ગાદી ને ફરડતા અવાજને બંસી કેરો સૂર કેનાર છે કોણ? અને તમારા ડુંગળી જેવા ડોળાને મોતી કેરા લંગરને નળિયા જેવા નાકને શકરા કેરી ચાંચ કેવા વાળું કોણ? મગર કે, અરે ઈ તો મારો દોસ્તાર. મગરી કે, તમારો એવો દોસ્ત તો વળી કોણ જાગ્યો? મગર કે, ઈ તો હામે કાંઠાનો શિયાળ. આમ કહી અને મગરે પોતાના ભાઈબંધીની બધી પહેલેથી છેલ્લે સુધીની વાત કીધી. આ સાંભળીને મગરી કે, મારા રોયા હૈયા ફૂટા, ઈ શિયાળી હારે ભાઈબંધી કરવાની હોય કે પીઠ ઉપર બેહેન પછી અહીંયા બોખમાં લઈ આવીને એના કૂણા કૂણા કાળજા ખાવાના હોય? શિયાળના જેવા કૂણા કાળજા ખાઈએ ને તો તો મગરમચ્છ કરતાંય મોટી મોજ માણી કહેવાય, સમજો. આ સાંભળીને મગરનું મને બગડ્યું. બિચારી મગરીને કે, આવતીકાલે સીધો એને અહીંયા જ લઈ આવું. અને બીજે દિવસે હવાર પડી ઈ પહેલા મગર તો વહેલો વહેલો આવીને સરોવરને કાંઠે બેહી ગયો. હવાર પડી કે શિયાળ વનમાંથી આવ્યો. આવીને જોવે તો મગર હાજર. એને થયું કે આ આળસુ આજ હવારમાં વહેલો વહેલો આવી ગયો, ભારે કહેવાય. પણ કાંઈ જાજો વિચાર કર્યા વગર ઈ તો મગરની પીઠ માથે બેઠો અને મગર સરોવરમાં તરવા લાગ્યો. બરાબર સરોવરની વચ્ચે આવ્યા કે મગરે માર્ગ બદલ્યો, હામા કાંઠાનો રસ્તો છોડી ઈ પોતાની બોખ તરફ ફંટાયો. હમણાં બોખમાં પહોંચીને શિયાળનું કૂણું કૂણું કાળજું ખાઈશ એ વિચારે અરખમાં અને અરખમાં આમ તેમ ડોલવા લાગ્યો. એને ડોલતો જોઈ ને માર્ગ બદલતો જોઈ અને શિયાળે પૂછ્યું, અરે મગરભાઈ, હામા કાંઠાનો સીધો રસ્તો આ બાજુ આવ્યો જ ને તમે આમ ક્યાં જાવ? મગર કે, શિયાળભાઈ, ઈ બાજુ જાઉં છું, મારી બોખ તરફ. આ સાંભળતા શિયાળને ફાળ પડી. ઈ કે, બોખ તરફ? ન્યા શું કામ? ત્યાં ઉમરાના ઝાડ ક્યાં? મગર કે, ઉમરા તો ઘણા દિવસ ખાધા. મારી મગરી કે કે ઉમરા કરતાંય તમારા કાળજા વધારે કૂણા ને મીઠા. બોખમાં જઈને આજ તો તમારા કૂણા કૂણા કાળજા ખાહું. સાંભળતા શિયાળ વિચારમાં પડ્યો. એને થયું કે ભારે થઈ, હવે આમાંથી ઉગરવાનો આરો નહીં. તોય હિંમત હાર્યા વગર હસીને બોલી ઉઠ્યો, અરે મગરભાઈ, દોસ્તને ખાવા હોય તો એને માથે કાળજા ઓળઘોળ. પણ હતું એમ પહેલેથી કેવું તું ને, કાળજું તો હું ઘરે મારી બઢમાં મૂકીને આવું, તે હાથે લઈ લેત. તમારા વધારામાં મારી શિયાળનુંય કાળજું લઈ લેત તો મારી મગરી ભાભી ખાત ને મોજ કરત. મગર કે, તો હાલ પાછા, તું કાળજા લઈ આવ એટલે આપણે પાછા આવતા રહેશું. શિયાળ કે, ભલે, હાલો પાછા.
તરત મગર શેલારા મારતો ઉતાવળે પાછો વળ્યો અને ઘડી પળમાં સરોવરને કાંઠે જઈ પહોંચ્યો. કાંઠે પહોંચ્યો ન પહોંચ્યો ત્યાં તો શિયાળે આગેથી છલાંગ દીધી એ કાંઠે ચડી ગયો. કાંઠે ચડીને શિયાળે દોટ દીધી અને મગરથી દોઢી ખેતરવા જઈ અને ખડખડાટ હસવા લાગ્યો. કૂણા કાળજા ખાવા માટે અધીરા થયેલા મગરે એને કીધું, અરે શિયાળભાઈ, અહીંયા ઊભો ઊભો હિસ્સો કા કરે? જા જા, જઈને કાળજા લઈ આવ એટલે પાછા વળી નીકળીએ. શિયાળ કે, મૂરખ થામા મૂરખ મગરભાઈ, મારું કાળજું તો મારા પેટમાં જ છે, એટલે તો અહીંયા હાજો હમો પાછો આવ્યો, પણ તારું કાળજું કાગડા કાઢી ગયા લાગે એટલે પાણીની વચ્ચેથી મને અહીંયા પહોંચાડી ગયો. હવે રામ રામ કરો, કાળજાને બદલે વીણીને સરોવરના થોડા કાંકરા ખાવ ને મીઠા મીઠા ઉમરા ખાતા એને બદલે વીણીને સરોવરની શેવાળ ખાવ. આમ કહી અને શિયાળ વનમાં લોપ થઈ ગયો. મગરને તો હાથમાંથી શિયાળનું કાળજું ગયું ને ઉપરથી આવું સાંભળવા મળ્યું. શિયાળ ઉપર મગરને બરાબરની ખીચ ચડી ગઈ. એને થયું, દીકરો જવાનો છે ક્યાં? આખાય વનમાં એક જ સરોવર છે, પાણી પીવા આવ્યા વગર છૂટકો નહીં. હવાર હાંજ સરોવરને કાંઠે ઝાડ છોડમાં હંતાઈ રહું, પાસે આવે કે પગ પકડીને મારીને ખાઈ જાઉં. શિયાળ બીજો આખો દિવસ વનમાં ફેર્યો, વીણી વીણીને વનફળ ખાધા. હાંજ પડે સરોવરને કાંઠે આવ્યો, પણ એના મનમાં મગરની પૂરેપૂરી બીક, કે ઠેકાણે મગર હંતાઈને બેઠો એ કેમ કહેવાય? તરત એના મનમાં તુક્કો સૂજ્યો અને શિયાળ જોરથી બોલ્યો, સરવર કેરી રાણી રે બાઈ રાણી, તને કેવું શું મારે તાણી, રોજ ઉછાળે કરચલાને આજ છાની કા શાણી. મગરે આ સાંભળ્યું, એને થયું કે લાવ જરા મારા નાકનું ટેરું ઊંચું કરું એટલે એને રોજની જેમ અહીંયા પાણી કરચલા ઉછાળતું દેખાય અને એ પાસે આવે. આમ વિચારી અને મગરે પોતાનું નાકનું ટેરું પાણીની બહાર ઊંચું કર્યું. મગરના નાકનું ટેરવું જોયું કે શિયાળ બોલ્યો, સરવર રાણી, બસ બસ, આજ તો મારું આખું પેટ ભર્યું, કરચલા તો હું ટીપું પાણી પીવાથી પેટમાં ઝીક્યા નથી, કાલ વળી આવી પહોંચીશ, આજે રામ રામ. આમ કહીને શિયાળ તો વનમાં હાલ્યો ગયો. બિચારો મગર આખો દિવસ અહીંયા બેઠો બેઠો શિયાળની રાહ જોઈને થાકી ગયેલો, નિરાશ થઈ પોતાની બખોલમાં ગયો. બીજા દિવસની હવાર થઈ કે પાછો મગર સરોવરને કાંઠે આવી ઝાડ છોડમાં હંતાઈ ગયો. આખો દિવસ વનમાં વનફળ ખાય અને શિયાળ આજે તરસ્યો થયો, સરોવરને કાંઠે પાણી પીવા આવ્યો, પણ એના મનમાં મગરની પૂરેપૂરી બીક, કે ઠેકાણે મગર હંતાઈને બેઠો એ કેમ કહેવાય? તરત એણે તુક્કો લગાવ્યો, સરવર કેરી રાણી રે બાઈ રાણી, મારે કેવું શું તને તાણી, રોજ ઉછાળે મીઠા પાણી, આજ છાની કા શાણી. મગરે આ સાંભળ્યું કે અહીંયા થયું, લાઈને હુંય પાણી ઉછાળું એટલે શિયાળ અહીંયા જ મારી પાસે પાણી પીવા આવે તો પકડી લઉં. આ વિચારી અને મગરે પાણીમાં પડ્યા પડ્યા ફોક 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 એમ જોરથી ફૂંક મારી, પાણી ઉછળ્યું. પણ આ તો મગરની ફૂંક એવી જબરી ફૂંક કે પાણી સરોવરની સપાટી ઉપર ચાર પાંચ હાથ ઊંચા ઉછળવા લાગ્યા અને મોટા મોટા મોજા રચીને કુંડાળા ફેલાવવા લાગ્યા. મોજાના કુંડાળા ચકરાવા લેતા ઠેઠ સામે કાંઠે જઈને પછડાયા.
આ બધો દેખાવ જોઈ અને શિયાળ હસીને કે, સરોવર રાણી, આજના પાણી આટલા બધા ગરમ કા? આવા ગરમ પાણી તો મારું કૂણું કાળજું બાળી નાખે ને એ જ ઘડીએ મને મારી નાખે. આજ તો કાંઈ નહીં, કાલે પાણી ઠરશે એટલે આવીને પી જઈશ. આજ તો રામ રામ. આમ કહી અને શિયાળ વનમાં હાલ્યો ગયો. બિચારો મગર આખો દિવસ અહીંયા બેઠો બેઠો શિયાળની રાહ જોઈને થાકી ગયેલો. નિરાશ થઈ પોતાની બખોલમાં પાછો ફર્યો. ત્રીજા દિવસની સવાર થઈ કે પાછો મગર સરોવરને કાંઠે આવી અને ઝાડ છોડમાં હંતાઈ ગયો. આખો દિવસ વનમાં વનફળ ખાય અને શિયાળ હાંજે તરસ્યો થયો સરોવરને કાંઠે પાણી પીવા આવી ગયો. આજ પાણી પીધા વગર ત્રણ ત્રણ દિવસ થઈ ગયા ને તરસ બરોબરની લાગેલી. આજે તો પાણી પીધા વગર છૂટકો નહીં, કરવું હું, મરણિયા થયા વગર છૂટકો નથી. આથી એણે ચૂપચાપ કાંઈ પણ બોલ્યા વગર સરોવરને કાંઠેથી પીવાનું પાણી શરૂ કર્યું. જેવો એને પાણી પીતો સાંભળ્યો કે ત્રણ ત્રણ દિવસથી પાછો પડેલો મગર આજે મરણિયો બન્યો. સર કરતો એ આગળ આવ્યો, ઝપટ મારીને શિયાળનો એક પગ પકડી લીધો. શિયાળને થયું, મર્યા, આજ તો ફસાઈ ગયા, હમણાં પાણીમાં ખેંચી જાહે ને આપણા રામ રમી જાહે. તોય હિંમત ધરી હસીને કે, અરે મગરભાઈ, પકડવો હતો તો મારો પગ જ પકડવો હતો ને? બિચારા મારા પગ જેવા જાડા છોડને પકડીને એને કા કચરો, એથી હું વળશે? મગરને થયું, આ તો ભારે ભૂલ થઈ. ઉતાવળમાં ને ઉતાવળમાં ફટ કરતો એણે શિયાળનો પગ છોડી પડખે ઊભેલા છોડને જબ કરતો પકડ્યો. પગ છૂટતા વેત શિયાળે સરોવરને કાંઠે છલાંગ મારી આગે જઈને ઊભું રહ્યું. હસતું હસતું કે, મગરભાઈ, બરાબર પકડજો મારા પગને, પગ પછી પેટ પકડાશે અને પેટમાંથી કાજુ હાથ આવશે, ખાજો પીજો ને મોજ કરજો. આમ કઈ શિયાળ ભાગી ગયો. બિચારો મગર શરમાઈ ગયો. છોડ મૂકીને શિયાળ ઉપર ખીજાતો ખીજાતો પોતાની બખોલમાં પાછો ફર્યો. હવે શિયાળને થયું કે પાણી પીવા જવામાં સલામતી નહીં, ક્યારે પકડાઈ જાયું અને ક્યારે મોત પામે એની નવાઈ નહીં. એ કરતાં વનમાંથી લીલા છોડના થોડા પાંદડા ખાઈ લેવું ને તરસ ઓછી કરશું. હવેથી સરોવરને કાંઠે પગ માંડવો નહીં. બીજા દિવસથી શિયાળે સરોવરના કાંઠા તરફ નજરે કરવાનું છોડી દીધું. આ બાજુ બીજે દિવસે સરોવરને કાંઠે મગર આવ્યો, સંતાઈને સાનો માનો બેહી ગયો. એમને એમ હાંજ વીતી ગઈ, રાત પડી તોય શિયાળ નો આવ્યો. મગર નિરાશ થઈને પાછો હાલ્યો. આમ એક પછી એક દિવસ જવા લાગ્યા ને મગરભાઈ નિરાશ થવા લાગ્યા. ઘણા દિવસ ગયા એટલે મગરને થયું કે શિયાળે આ સરોવરનો કાંઠો જ છોડી દીધો લાગે, હવે અહીંયા આવશે નહીં ને મારે હાથે પડશે નહીં. આમ એના કરતાં હું જ હવે વનમાં જાઉં, ક્યાંક મળે તો શિયાળને પકડી લઉં. આમ વિચારીને મગર વનમાં હાલ્યો. વનમાં જઈને જોવે તો એક મોટો બધો ઉમરો અને ઉમરાની નીચે કેટલાય ઉમરાના ઢગલા પડેલા. એને થયું કે આટલા બધા ઉમરા પડ્યા એટલે શિયાળ જ અહીંયા આવતો હોવો જોઈએ, ઉમરા ભેગા કરીને ખાતો હોવો જોઈએ, લાવ અહીંયા જ હંતાઈ જાઉં. તરત મગર ઉમરાના ઢગલામાં હંતાઈ ગયો. પોતાના આખા અંગ ઉપર ઉમરા પાથરીને બેહી ગયો. થોડીક વાર થઈ એટલે શિયાળ આવ્યો. જોવે તો ઉમરાનો આવડો મોટો ઢગલો. એને થયું કે આવા સાત ઉમરાના ઉમરા પડે તોય આવડો મોટો ઢગલો ન થાય, આ એક ઉમરાના ઉમરાથી આવડો મોટો ઢગલો કેમ થયો?
હરખે ને એની અંદર મગર હોય, લાવ કરીએ ચકાસણી. તરત ઈ બોલવા લાગ્યો, મીઠા મીઠા ઉમરા, મારો રાંકનો આહાર, રોજ દડો તમે આઘા પાછા, આજ હું કરો વિચાર? શિયાળ આમ બોલ્યો એટલે મગરને થયું કે રોજ શિયાળ આવે ત્યારે ઉમરા આમ તેમ દળતા હશે અને આજ ઉમરાને દળતા નહીં દેખે તો શિયાળ વયો જાહે, લાવ હું જ ઉમરાને દેડવું. આમ વિચારી મગરે અંદર બેઠા બેઠા આંચકો માર્યો, ઉમરા આઘા પાછા કર્યા. પણ આ તો મગરનો આંચકો. આંચકો વાગતા જ એની ઉપર પડેલા ઉમરા નીચે દળવા લાગ્યા. દળતા દળતા ઠેઠ અઢાર હાથ માથે જઈને પડવા લાગ્યા. શિયાળને થયું મગર ભાઈ જ અંદર હંતાઈને બેઠા. એટલે શિયાળ બોલ્યો, ઉમરા રે મીઠા ઉમરા, તમે આટલા બધા આઘે પડ્યા, પહેલા એને ખાઈ લઉં પછી તમારા ઢગલામાંથી ખાઈશ. આમ કહીને શિયાળ આઘે પડેલા ઉમરા વીણી વીણીને ખાવા લાગ્યો. ઉમરાના ઢગલા ઉપર ધ્યાન રાખવા લાગ્યો. બિચારો મગર હમણાં શિયાળ આવે, હમણાં શિયાળ આવે, હમણાં પાસે આવે એ આશાએ ઢગલાની અંદર છાનો માનો હલ્યા વગર બેહી રહ્યો. ખાંજ પડી એટલે શિયાળ કે, ઉમરા રે ઉમરા, મીઠા ઉમરા, આજ તો આટલા ઉમરે પેટ ભરાઈ ગયું, ઢગલો વીખવાની ન જરૂર પડી, આવતીકાલે વળી ઢગલાની વાત. આમ કહી અને શિયાળ તો વનમાં હાલ્યો ગયો. બિચારો મગર આખા દિવસનો થાક્યો પાક્યો નિરાશ થઈને ઉમરામાંથી ઊભો રહ્યો. શિયાળ ઉપર ખીજાતા ખીજાતા બખોલમાં પાછો કર્યો. બીજા દિવસે મગરે વિચાર કર્યો કે આમ ને આમ શિયાળને હાથે છેતરાવા કરતા એના ઉપર એવો હાથ મારું કે સપડાયા વગર રહે નહીં. કેવી રીતે શિયાળને ફસાવવું એ માટે એણે બપોર સુધી વિચારો કર્યા. બપોર પછી છાનો માનો જઈ અને શિયાળની બઢમાં જ હંતાઈ ગયો. એને થયું કે બેટમજી અહીંયા આવ્યા વગર તો શેનો રહેશે, હાંજ પડે આવે કે તરત એને પકડી લઉં, અહીંયા જ મારીને ખાઈ જાઉં. હવે આખો દિવસ વનના વનફળ ખાઈ શિયાળ હાંજે પોતાની બઢ તરફ પાછો આવ્યો. બઢ પાસે આવતા જોવે તો આખે રસ્તે મોટા મોટા લીસોટા પડેલા અને માટી ઉખડી ગયેલી. એને થયું કે મગરભાઈ અહીંયા આવી પહોંચ્યા લાગે, પણ બઢ પાસે જઈને જોવે તો બધુંય શાંત. અંદર મગર છે કે નહીં કેમ જાણવું? તરત શિયાળ તો ગાવા લાગ્યો, મારા વાલુડા ઘર, મારા વાલુડા ઘર, ઊંડો ઊંડો ખાડો, માથે માટીના થર, મારા વાલુડા ઘર, મારા વાલુડા ઘર, રોજ મને આવકારો, આજ મૂંગા મંતર, મારા વાલુડા ઘર, મારા વાલુડા ઘર, રોજ તમે સલામત, આજ શેના ડર? આ સાંભળીને મગરને થયું કે આ લુચ્ચા શિયાળે કેટ કેટલી તરકીબ રાખી, રોજ પાછું ફરે ત્યારે ઘર સલામત છે કે નહીં એનું ઘર ખબર આપે, આવો શિયાળ મારે હાથ કેમ પકડાય? પણ આજે બેટમજીને બરાબર વિતાવું, લાવ જાણે એનું ઘર જ બોલાવતું હોય એમ ધીમે ધીમે બોલું એટલે ઈ ઘરમાં આવે ને મારે હાથે પકડાઈ જાય. આમ વિચારીને મગર હળવે હળવે બોલવા લાગ્યો, મારા વાલા શિયાળ, મારા વાલા શિયાળ, ઘર આખું સલામત છે, તું તારે ચાલ્યો આવ્યા આનંદથી. મગર બોલ્યો કે શિયાળ સમજી ગયો. એણે સામે જવાબ આપ્યો, મારા વાલુડા ઘર, તારો મીઠો સૂર, મારા અંગ ઓળઘોળ તારા મીઠા સૂર પર.
આમ ગાઈને શિયાળ કે, વાલા ઘર, આજે તો અડધી રાતે એવી ટાઢ પડશે કે આખું અંગ ઠરી જાહે. તારા ને મારા બેયના અંગ ઠરી જાય ને આપણે ઠૂઠવાઈ જાહું. એના કરતાં આખા વનના લાકડા અહીંયા લઈ આવું, આખી રાત તાપણી કરવાની જોગવાઈ કરી આવું. આમ કહી અને શિયાળ પાછો વનમાં ઉભર્યો. જઈને આખા વનના શિયાળને ભેગા કર્યા, સૌને પોતાની વાત કરી. તરત બધા શિયાળ તૈયાર થયા. આખા વનમાંથી લાકડા ભેગા કર્યા. સૌ સાથે મળીને આખા વનના લાકડા શિયાળની બઢ પાસે લાવ્યા. બઢની અંદર નાખવા લાગ્યા અને ધીમે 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 લાકડાથી બઢનું મોઢું બંધ કર્યું અને બઢની અડખે પડખે આઠ હાથની અંદર લાકડા પાથરી દીધા. લાકડા ભેગા કરી લેશે એટલે શિયાળ અંદર આવશે એવી આશાએ મગર તો વઢની અંદર છાનો માનો બેહી રહેલો. હલે કે ચલે, એના મનમાં તો એમ કે હમણાં શિયાળ આવશે, હમણાં મારે હાથ પડશે, હમણાં આવશે. થોડીક વાર થઈ કે એકે એક શિયાળે વનના લાકડાને ચારેય બાજુથી આગ લગાડી. ઘડી પલમાં તો વનના સૂકા લાકડાનો ભડકો થયો અને આખી બઢને આગથી ઘેરી લીધી. બઢની બહાર આગ, બારણામાં આગ, અંદર ધુમાડો ધુમાડો. ધુમાડાથી તો મગર ગુંગળાયો, મૂંઝાઈને બહાર નીકળવા ગયો. બહાર નીકળવા જાય ત્યાં બારણામાં આગ અને બારણાથી બહાર નીકળવા જાય તો આઠ આઠ હાથ સુધી આગ. થોડાક ડગલા માંડે ત્યાં તો મગર આગમાં ભડથું થઈને પડી ગયો. બહાર ઊભા ઊભા શિયાળે તો ગાન શરૂ કર્યું, વાલુડા ઘર મારા વાલુડા ઘર, કેવી રૂડી આગ, આજે ટાઢ ના આવે પાસ, વાલુડા ઘર મારા વાલુડા ઘર. આમ ગાઈને શિયાળે તો લાળી કરી, હુકો. બીજા શિયાળે એમાં સૂર પુરાવ્યા અને હુકો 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 એવા સૂર સાંભળતા મગરનો જીવ ગયો અને શિયાળ બીજા શિયાળ સાથે હસતો હસતો હાલ્યો ગયો. ઈ પછી શિયાળ જીવો ત્યાં સુધી આનંદથી વનના વનફળ ખાધા, હાંજ પડે સરોવરના શીતળ પાણી પીધા અને ખાધું પીધું ને મોજ કરી. આંબે આવ્યો મોર, વાર્તા કેશું પોર. મિત્રો, જો તમને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.